બાફવાની અને સૂકવવાની ઝંઝટ વગર બજારમાં જેવી વેફર મળે છે તેવી વેફર આજે આપણે ઘરે બનાવવાના છીએ. તો લાઈવ વેફરને એકદમ ક્રિસ્પી કઈ રીતે કરવી એ ટ્રીક સાથે આપણે આજનો વીડિયો જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
તો બટેકાની લાઈવ વેફર બનાવવા માટે મેં અહીં લાલ કલરના બટેકા લીધા છે. આ બટેકા એકદમ હાર્ડ હોય છે એટલે એની વેફર પણ એકદમ સરસ જલ્દી કડક થઈ જાય છે. અને જો આ બટેકા ના હોય તો તમે સફેદ બટેકા જે બજારમાં મળે જ છે તેની પણ વેફર બનાવી શકો છો, પણ ખાસ કરીને ધ્યાન એ રાખવાનું કે બટેકું એકદમ કડક હોવું જોઈએ. વેફર બનાવવા માટે ક્યારેય ઢીલું પડેલા બટેકાનો ઉપયોગ ન કરવો. તો હવે આપણે બટેકાની આ રીતે છાલ ઉતારી લઈશું. તો આ રીતે આપણે બધા જ બટેકાની છાલને ઉતારી લઈશું અને હવે જેમ જેમ બટેકાને છાલ ઉતારીશું તેમ તેમ તેને પાણી ભરેલી તપેલીમાં મૂકતા જઈશું. તો મેં અહીં બધા જ બટેકાની છાલ ઉતારી અને તેને રેડી કરી લીધા છે. હવે આપણે આ બટેકાને ચાર પાંચ વાર ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું. હવે આ બટેકામાં ઠંડુ પાણી રેડી તેને પચીસથી ત્રીસ મિનિટ સુધી રહેવા દઈશું. તો બસ બટેકા ડૂબે એટલું પાણી તેમાં ભરવાનું છે અને તેને પચીસ ત્રીસ મિનિટ માટે સેટ થવા છોડી દઈશું. તો બટેકાને પાણીમાં પલાળી રાખે ત્રીસ મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. હવે તેમાંથી એક બટેકું લઈશું અને કપડાં વડે એને આ રીતે કોરું કરી લઈશું. તો બટેકા ઉપરથી એકદમ પાણી શોષાઈ જવું જોઈએ. હવે છીણીની મદદથી આપણે તેને છીણી લેવાનું છે. તો હું તમને બતાવું, તો બસ આપણે તેની આવી ચિપ્સ પાડવાની છે, ન બહુ જાડી કે ન બહુ પાતળી. તો આ રીતની આપણે ચિપ્સ તેની તૈયાર કરી લઈશું. જો તમારી પાસે છીણી ન હોય અને આ રીતની ચિપ્સ તૈયાર કરવી હોય તો બટેકા છોલવાનું જે ચપ્પુ આવે છે તેના વડે પણ આ રીતે ચિપ્સ બનાવી શકાય છે. તો એ પણ એકદમ ક્રિસ્પી ચિપ્સ રેડી થાય છે. તો બસ આ રીતે તેની એક એક ચિપ્સ રેડી કરી લેવી. હવે આપણે એક બાઉલમાં એક ચમચી મીઠું લઈશું અને તેમાં નાની એક વાટકી જેટલું પાણી એડ કરીશું. હવે આ મીઠાને આપણે પાણીમાં ઓગાળી લેવાનું છે. તો મીઠું પાણીમાં એકદમ ઓગળી ગયું છે. હવે આપણે તેને સાઈડ પર કરી લઈશું અને એક એક બટેકાની ચિપ્સ આપણે રેડી કરીશું. અને જેમ જેમ ચિપ્સ રેડી કરીશું તેમ તેમ તેને તેલમાં મૂકતા જઈશું. મેં સાઈડ પર તેલ ગરમ થવા મૂકી જ દીધું છે. હવે ન તો આપણે ચિપ્સને ધોવાની છે કે ન પલાળવાની કે સૂકવવાની, આપણે ડાયરેક્ટ જ તેને તેલમાં મૂકતા જઈશું.
તો ચિપ્સ મૂકતી વખતે એ ધ્યાનમાં રાખવાનું છે કે એક સાથે બે ચિપ્સ આપણે નથી મૂકવાની. દરેક ચિપ્સને અલગ કરી કરી અને આપણે તેલમાં મૂકીશું અને તેને એકથી દોઢ મિનિટ માટે થોડી સતળાવા દઈશું. ગેસના ફ્લોને આપણે મીડિયમ રાખવાનો છે, ન બહુ ફૂલ કે ન બહુ ધીમો. હવે આપણે જે મીઠાનું પાણી બનાવીને રાખ્યું હતું તેમાંથી અડધી ચમચી જેટલું પાણી એડ કરીશું. આ પ્રોસેસ કરતી વખતે ખાસ ધ્યાનમાં રાખવાનું કે જેવું આપણે મીઠાનું પાણી એડ કરીશું એટલે બબલ્સ ફૂલ થઈ જશે, તો થોડું કેરફુલી સાચવીને જ આપણે મીઠાનું પાણી એડ કરીશું. તો જેવું મીઠાનું પાણી આપણે આમાં એડ કરીશું એટલે તરત જ આપણી વેફર થોડી સોલ્ટી થઈ જશે અને ક્રિસ્પી થવા લાગશે. તો ફ્રેન્ડ્સ, એક રિક્વેસ્ટ છે, હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો. બાજુમાં આપેલા બેલાઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન પર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. વેફર આપણી હવે ક્રિસ્પી થવા લાગી છે, પણ હજુ થોડા થોડા બબલ્સ અંદર આવી રહ્યા છે. તો જ્યાં સુધી બિલકુલ બબલ્સ બંધ ના થાય ત્યાં સુધી આપણે તેને સાતળવાની છે. અને હવે આપણી વેફરમાં બબલ્સ બંધ થઈ ગયા છે, એક પણ બબલ્સ દેખાઈ નથી રહ્યો, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેને કાણાવાળી જાળીમાં કાઢી લઈશું, જેથી કરી તેનું એક્સ્ટ્રા તેલ નીકળી જાય. હવે વેફર કાઢેલી જાળીને સહેજ હલાવી લઈશું, એટલે લગભગ થોડું ઘણું તેલ એનું અહીં નીતરી જશે અને પછી તેને થોડીવાર તેલ નીતરવા માટે મૂકી દઈશું. અને આ રીતે આપણે હવે બીજી બધી જ વેફરને રેડી કરી લઈશું. તો આપણે જેટલા બટેકા લીધા હતા તેમાંથી આટલી વેફર બની છે. તો ફ્રેન્ડ્સ, બજારની વેફર કરતાં આ વેફર આપણે ઘણી સસ્તી પડે છે અને એકદમ ક્રિસ્પી બની છે. જો હું તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અને હા, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો કે તમને મારી રેસીપી કેવી લાગી. Thank you for watching my video. Jai Shri Krishna.